નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
ભગવાન સૂર્યનારાયણ કોર કાઠીને એની દિવ્ય આભાના અજવાળા સાથે જ્યાં સતત પ્રજ્ઞાનો પ્રકાશ, સદાચાર અને શ્રદ્ધાની અવરજવર અને ધર્મની ધજાનો પહેરો છે, તેવા લાખો લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર, પંચાળનું પ્રગટ પીરાણું રોકડિયો ઠાકર એવા લોમેવધામ ધજાળાના વર્ષોથી ભાદરવી બીજની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ઠાકરના સેવકો અને શ્રદ્ધાળુઓ અનિમેષ જેની રાહ જોતા હોય તે ઠાકર વંદનાનો અવસર એટલે ભાદરવી બીજ. તારીખ પાંચ નવ ચોવીસને ગુરુવારે ભાદરવી બીજના દિવસે લોમેવધામમાં હજારોની માનવ મેદની ઉભરાય છે. ભજન, ભોજન અને સંત દર્શનનો આ લહાવો દુર્લભ છે, જેમની સાદગી, સરળતા અને વિદ્વતાની સોડમ સમગ્ર ગુજરાતભરમાં પ્રસરી છે. તેવા ધજાળા લોમેવધામના શિક્ષિત અને દીક્ષિત મહંત મહારાજ પરમ પૂજ્ય શ્રી ભરત બાપુના આમંત્રણને માન આપીને ગુજરાતભરની દેહાણ જગ્યાઓ અને દેવસ્થાનોના સંતો અને મહંતો ધજાળા લોમેવધામ પધારે છે. ધર્મસભાના માધ્યમથી સૌના દર્શનનો અને આશીર્વાદનો લાભ મળે છે. તેમજ ભાદરવી બીજની ભવ્ય સંતવાણી યોજાય છે, જેમાં ગુજરાતના નામી કલાકારોનું માણવાય જીવનનો લહાવો છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA NEWS.